વધુ સમાચારમાં વાત કરીએ તો આઝાદીના ઇતિહાસના સાક્ષી એવા દાંડી પુલની વાત કરીએ તો આજે ગંદકીના સામ્રાજ્યના સાક્ષી બની ચૂક્યો છે. અંતર્ગત જેની સાથે દાંડી પુલ ભારતની આઝાદીના ઇતિહાસ સાથે જોડાયેલો છે. મહાત્મા ગાંધીજીએ અહીંથી જ મીઠાના સત્યાગ્રહ માટે દાંડી કૂચ કરી હતી. જોકે આ દાંડી બ્રિજ ઉપર ગંદકીનું સામ્રાજ્ય ન્યૂઝ ફોર India ના કેમેરામાં કેદ થયું છે. જ્યારે દેશ વિદેશથી આવતા પ્રવાસીઓ અમદાવાદના પ્રવાસે આવે છે ત્યારે પ્રવાસીઓની પ્રથમ પસંદગી ગાંધી આશ્રમ અને દાંડી પુલ અને સાબરમતી રિવરફ્રન્ટ હોય છે. જોકે અહીં આવતા પ્રવાસીઓ દાંડી પુલની સાથે ત્યાં રહેલી ગંદકીના પણ સાક્ષી બને છે. આ દાંડી બ્રિજની આજુબાજુ અસામાજિક તત્વો દ્વારા દેશી શરાબની થેલીઓ પણ ન્યૂઝ ફોર India ના કેમેરામાં કેદ થઈ છે. ત્યારે અહીં રહેતા આશ્રમવાસીઓએ અનેક વખત તંત્રનું સતત ધ્યાન દોર્યું છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વચ્છતાના અભિયાન અંતર્ગત ખુદ ગાંધીના Gujarat માં અને તે પણ ગાંધીજીના સાક્ષી દાંડી પુલ આજે ગંદકીની દુર્લભ પરિસ્થિતિ ત્યાં જોવા મળે છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ મુદ્દે ગંભીર બેદરકારી સામે આવી હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે આ દાંડી પુલ પર ગંદકીનું સામ્રાજ્ય ક્યારે દૂર થશે તે હવે જોવાનું છે. જોકે આ મુદ્દે તંત્ર આંખ આડા કાન કરી દીધું છે. આ દરમિયાન આ દેખાઈ રહ્યું છે, દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે દાંડી પુલ પર ગંદકી દૂર ક્યારે કરાશે તે હવે જોવું રહ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ પીડ પડાઈ જાને રે. આ ભજન તમને યાદ હશે, સમગ્ર વિશ્વ જાણે છે. આજે હું જે ધરતી ઉપર ઊભો છું તે ગાંધીનું Gujarat અને અમદાવાદનું ગાંધી આશ્રમ, જ્યાં દાંડીની શરૂઆત થઈ. આ મારી પાછળ તમે જોઈ શકો છો જે દાંડી બ્રિજ છે, તે આ બ્રિજ કેમેરામેનને કહીશ કે બતાવે. પણ સવાલ એ છે કે જે ગાંધીજીએ જે સ્લોગન આપ્યા હતા સ્વચ્છતાના લઈને, ત્યારે સ્વચ્છ દેખાય છે ખરી? ગાંધીનું Gujarat માં જે ગંદકી છે, દારૂ છે, તે બધું જ અત્યારે જોવા મળી રહ્યું છે. કારણ કે આ ગાંધી આશ્રમની બાજુની જે જગ્યા છે, ગાંધી આશ્રમની બાજુમાં જે ગાંધી પુલ આવેલો છે, દાંડી આશ્રમ, દાંડી બ્રિજ જે કહેવાય છે, ત્યાં ગંદકીનું સામ્રાજ્ય અત્યારે હાલમાં જોવા મળ્યું છે. ત્યારે એએમસી દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવતા નથી. એએમસીના અધિકારીઓ અહીંયા કોઈ જ જોવા દેખાતું નથી. અહીંયા ખાલી સિર્ફ ને સિર્ફ એક સિક્યુરિટી ગાર્ડ અહીંયા બેઠા હોય છે, તે ખાલી દેખરેખ માટે અહીંયા રાખવામાં આવ્યા છે. ત્યારે એએમસીના જે કર્મચારીઓ છે સાફ સફાઈ માટે, તે અહીંયા છેલ્લા ત્રણથી ચાર મહિના પછી પણ દેખાયા નથી. ચાર મહિના પહેલાં અહીંયા સાફ સફાઈ કરવામાં આવી હતી તેવું અહીંયાના સ્થાનિકોનું કહેવું છે. ત્યારે આ બાજુની બાજુ જે બાજુનું જે રિવરફ્રન્ટ છે ત્યાં પણ દાંડી બ્રિજને અડીને દારૂનો પોટલીઓ જે કહેવાય, દેશી શરાબ કહેવાય છે, તે પણ વેચાય છે અને લોકો અહીંયા દારૂ આવીને પીવે છે. અસામાજિક તત્વો અહીંયા બેસે છે અને જે અસામાજિક પ્રવૃત્તિઓ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે હવે સવાલ એ છે કે બાજુમાં જ ગાંધી આશ્રમ આવેલું છે. ગાંધીજીનું જે સ્લોગન છે સ્વચ્છતા અભિયાન જે પ્રધાનમંત્રી ચલાવી રહ્યા છે સમગ્ર દેશની અંદર, ત્યારે ગાંધીના Gujarat માં જ ગાંધી આશ્રમની બાજુમાં ગાંધી બ્રિજ ઉપર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ત્યારે મોટા મોટા તાઇફાઓ થઈ રહ્યા છે, મોટી મોટી કરોડો રૂપિયા ફંડ ચૂકવાય છે. બજેટ એક બાજુ રજૂ થઈ ચૂક્યું છે, દસ હજાર ને આઠસો કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરવાયું છે અમદાવાદની અંદર. ત્યારે સફાઈના માત્ર ખાલી ફોટા સેશન કરવામાં મંત્રીઓ, અધિકારીઓ મશગુલ દેખાય છે. ત્યારે ગાંધી આશ્રમની કોઈ પણ અધિકારીઓ મુલાકાત લેતા નથી. મંત્રીઓ, સ્થાનિક કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય કે અધિકારીઓ હોય, તે કોઈ જ પ્રશાસનના અધિકારીઓ અહીંયા જોવા નથી મળી રહ્યા. ત્યારે આ તંત્ર ક્યારે આંખો ખોલશે તે હવે જોવું રહ્યું. તો અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટી ગણવામાં આવી રહ્યું છે, ત્યારે અત્યારે હાલમાં જે દાંડી બ્રિજ છે તેને ગંદકીને લઈને ખૂબ જ ગંભીર મુદ્દાઓ સામે આવ્યા છે. સાફ સફાઈને લઈને પણ સામે આવ્યા છે. દેશી શરાબની પોટલીઓ અહીંયા થેલીઓ જોવા મળી રહી છે, ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે અહીંયાના જે કર્મચારી છે, જે અહીંયા જે કહેવાય કે ચોકીદારી કરે છે, તે વ્યક્તિ આપણી સાથે અહીંયા જોડાયા છે. એ અહીંયા ચોવીસ કલાક તો હાજર હોય છે જ, પણ સફાઈ પણ અહીંયા એમના દ્વારા કરવામાં આવે છે. આપણે એમને પૂછીશું, શું નામ છે આપનું?
દિનેશભાઈ.
દિનેશભાઈ, આપ અત્યારે કેટલા સમયથી અહીંયા રહો છો અને જે કહેવાય કે અહીંયા ચોકીદારી કરી રહ્યા છો, કેટલા સમયથી ચોકીદારી કરી રહ્યા છો?
દસ વર્ષ થઈ દસ વર્ષ થઈ ગયા છે.
ઓકે, આ ગંદકીનું સામ્રાજ્ય છે, શું કહેશો?
હા, એ તો આ લગભગ છેલ્લા પાંચ છ મહિને બંધ છે સફાઈ કામ.
અધિકારીઓ કોઈ જોવા નથી આવતું? એએમસીની
અધિકારીઓ કોઈ આ આવે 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 ના આવે, પણ કોઈ આવે પણ કોઈ આનો નિકાલ કરી શકતા નહીં.
નિકાલ કોઈ નથી થતો. તો આના ઉપર તમે બાજુમાં જ ગાંધી આશ્રમ છે, ત્યાંના જે કર્મચારી છે ગાંધી આશ્રમના, તેમને વાત કરી છે આ વિશે?
કરી.
ગાંધી આશ્રમના જે કર્મચારીઓ છે તેમને આ જાણ કરી છે? એ લોકોને ખબર છે?
હા હા, એ લોકોએ તો જાણ કરી છે, પણ એ લોકો તો બિચારા ઘણી વાર જાણ કરી પણ કોઈ આનો નિકાલ કરી શક્યા નહીં.
તો તે લોકો શું કહે છે? કોઈ જ નહીં. અને અહીંયા દેશી શરાબ પણ પીવામાં આવે છે, લોકો પીને જતા રહે છે. તો આપે પણ કંઈ એ લોકોને જોયા છે કે આજુબાજુના સ્થાનિક છે કે કોણ નાખીને જાય છે, એવી કંઈ ખબર?
ના,
આજુબાજુના જ નાખીને જાય છે. તો અહીંયા તમે એક જ એક જ સિક્યુરિટી ગાર્ડ છો?
એક જ
ઓકે, તો ચોક્કસપણે અત્યારે હાલમાં અહીંયા જે દારૂની જે કહેવાય થેલીઓ પડી છે, દિવસમાં એક જ, રાત્રે એક, એટલે ટોટલ બે કર્મચારીઓ છે સિક્યુરિટીના.
રાતે એક બસ, સિક્યુરિટી બે જણા, રાત્રે એક દિવસે એક.
અને આ સફાઈ કોણ કરે છે આ બ્રિજની? આ જે અત્યારે ચોખ્ખું દેખાય છે, સફાઈ તમે જ જાતે જ કરો?
તો હું મારી જાતે કરું છું.
ઓકે, તો એક પ્રધાનમંત્રીએ પણ એક મુહિમ ઉપાડી છે સ્વચ્છતા અભિયાન, ત્યારે ખાલી આ અધિકારીઓ અને નેતાઓ જે તંત્રના અધિકાર જે અધિકારીઓ જે ખાલી ફોટા પડાવીને આવીને જતા રહે છે જ્યારે પણ મુલાકાત દાંડી બ્રિજની કરવાની હોય છે ત્યારે?
હા.
તો ચોક્કસપણે અત્યારે હાલમાં કહેવાય કે જે અધિકારીઓ છે, નેતાઓ છે મોટા મોટા, જ્યારે કોઈ મોટા મિનિસ્ટરો, દેશ વિદેશના પ્રધાનમંત્રીઓ, રાષ્ટ્રપતિઓ આવવાના હોય છે ત્યારે તેને સુંદર બનાવવામાં આવે છે, પણ જે પાછળનું જે પિક્ચર છે તે અધિકારીઓને દેખાતું નથી, અહીંયાના નેતાઓને દેખાતું નથી. પ્રધાનમંત્રી જ્યારે આવવાના હોય છે, ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રી જ્યારે આવવાના હોય છે ગાંધી આશ્રમની, કોચરબ આશ્રમની, કારણ કે આ જ આશ્રમ છે, ગાંધી આશ્રમ આ જ છે જ્યાં અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ પૂર્વ રાષ્ટ્રપતિ આવ્યા હતા, ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ પણ અહીંયા ઝૂલા ઉપર બેસીને તેમની સાથે ચા પીધી હતી. ત્યારે આ જ ગાંધી આશ્રમની અત્યારે જે દશા છે તે સામે આવી છે. ત્યારે હવે એએમસી આ મુદ્દા ઉપર શું કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. કેમેરામેન સારથી શાહ સાથે યશ નાયક, ahmedabad.